નમસ્તે ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ.
હા, નમસ્તે સાહેબ.
બીજી એક સૂચના સાંભળી લો કે કોઈ વ્યક્તિએ મને ફોન કરવાનો નથી, વોટ્સએપમાં મેસેજ કરી અને પછી મારા ફોનની રાહ જોવાની છે, જેમ અત્યારે તમને ફોન કરું છું એમ.
હા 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 સાહેબ.
બોલો ભાઈ, શું કામ છે, શું પૂછવાનું છે?
હા હા સાહેબ. હવે સાહેબ મારે મેં એક તમને લખીને નાખ્યું છે સાહેબ, અને મેં ઓગણીસો
હા, પ્રશ્ન બોલો એટલે બીજા ભાઈઓને ખબર પડે, મેં તો વાંચી લીધું છે.
હા હા તો સાહેબ હવે મારે ઓગણીસો પચાસથી જે હું કે મારી જમીન છે હવે મને સરકારથી મળેલી છે સાહેબ.
હા
હા, એની જ સાથે ખરાબો સંકળાયેલો છે, એ ધોવાણમાં રસ્તો પણ ધોવાણમાં એમાં આવે છે. હવે ખરાબો ઓગણીસો પચાસથી અમારા કબજા હેઠળ છે.
હા
હવે એ સાહેબ એ ખરાબો અમે ખેડીએ છીએ હાલ.
હા,
તો તો સાહેબ એનો કોઈ રસ્તો દેખાતો નહીં અમને ઓગણીસો પચાસથી.
શું રસ્તો નથી દેખાતો? ખરાબો તમે ખેડો છો તો કરવું છે શું તમારે?
હા
ખરાબાને નામે ચડાવવો છે?
હા સાહેબ, એવું એવું.
જુઓ, એવી સલાહ હું નથી આપતો ખરાબો નામે ચડાવવા માટે, કારણ કે ખરાબો નામે ચડાવશો તો પણ સરકાર જંત્રી માગશે.
હમ.
જંત્રીના પ્રમાણમાં સો ટકા રકમ કે બસો ટકા રકમ સુધી પણ માગી શકે. સામાન્ય રીતે સો ટકાનો તો નિયમ છે જ, અને તે પછી પણ તમને એનો માલિકી હક તો મળતો જ નથી.
હા હા સાહેબ. હા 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 સાહેબ.
માટે એમને વાવી ખાવ, સરકારી ખરાબા નામે ચડાવવાનો બહુ મોહ ન રાખવો. ગુજરાતી ભાષામાં કહીએ તો તમને કોઈ અડચણરૂપ નહીં થાય.
હા સાહેબ. હા સાહેબ.
હા,
હા હા સાહેબ. હા સાહેબ.
કેટલો ખરાબો છે? ખાલી આખો ખરાબો નથી વાવતા ને બધુંય? કેટલો ખરાબો છે?
ના એટલે હા,
જમીન કેટલી છે ને ખરાબો કેટલો છે?
જેટલી છત્રીસ ગુંઠા અમારી પાસે અમારી એકસો ઓગણીસ સર્વે નંબરનો છે, એટલી છત્રીસ ગુંઠા બીજું ખેડીએ છે સાહેબ.
અને ખરાબો કેટલો છે?
ખરાબો ત્રણ મિલકતની આજુબાજુની છે, એટલે હો હોની મિલકતની સ્વામી જે રસ્તાને બાજુમાં રસ્તો છે ને હોમી જે લોકોની મિલકત જોડે આવે છે એ લોકો હો હોનો ખરાબો ખેડે છે.
હા, ખરાબા ભલે ખેડતા હોય છતાંય નામે ચડાવવો હોય તો વિગત આપી દઉં છું, પણ કરતા નહીં.
એવું છે સાહેબ.
ખરાબો નામે ચડાવવા માટે તમે રહેમ રાહે અરજી કરી શકો, પણ એમાં બે વસ્તુ થાય. નામે ચડાવવા માટેનો હુકમ થાય, એ હું આ તાલીમ કેમ્પમાં શીખવવાનો છું આવું બધી વસ્તુઓ.
હા સાહેબ.
અને ક્યારેક એવું પણ થાય કે સરકારને દબાણ જેવું લાગે તો ખાલી કરાવવાનું પણ કહી શકે.
હા સાહેબ.
તો લેને ગઈ પોત ઓર ખોવાઈ ખાવિંદ, એના કરતા વાવો છે એમને વાવો, ખોટી હાથે કરીને જંત્રીની સો ટકા રકમ ભરવા નથી જાવી.
હા સાહેબ. હા બરાબર સાહેબ.
યુટ્યુબમાં મૂકી દઈશ એટલે બીજા ઘણા ભાઈઓને જાણવા મળશે. હા
હા સાહેબ. હા સાહેબ.
ખેડૂત મિત્રો, ખરાબો તમે વાવો છો, ઘણા વ્યક્તિ છે ને એને રેગ્યુલાઇઝ કરવા જાય, રેગ્યુલાઇઝ કરવા જાય તો યાદ રાખજો એ દબાણ ગણાશે. એટલે ખરાબો નામે ચડાવવા માટે જો શક્ય હશે તો તમને નામે ચડાવી દેવા માટેનો હુકમ કરે અથવા દબાણ લાગીને ખાલી કરાવે અને પેનલ્ટી પણ નાખી શકે. માટે હાથે કરીને ક્યાંય હળીહંચા કરવા જવાય નહીં. બીજા નંબરમાં ખરાબો મળે તમને સો ટકા જંત્રી રકમ ભર્યા પછી પણ, તો પણ એને એને પાત્ર થતી નથી, માત્ર ખેડી ખાવ છો. હવે દરેક જગ્યાએ જંત્રી ઊંચી થઈ ગઈ છે. માનો કે જંત્રી અમારે અહીં થોરાળાની આજુબાજુમાં વાત કરીએ તો પાંત્રીસ લાખની જંત્રી છે, એક એકરે કહું છું. હવે એક એકરે પાંત્રીસ લાખની જંત્રી કરી અને એમાં હું કાંદો કાઢી લેવો છે એટલી કિંમત ભરીને ખેતી કરીને? જમીન નામે તો થવાની નથી. એને તમે એને કરો તો પ્લોટિંગને પાત્ર તો થવાનું નથી, મળવાનું નથી. તો શા માટે થઈને ખરાબા નામે કરાવવા જવું? ક્યાંય પણ સૌરાષ્ટ્રમાં અમારે જમીન લેવા જાઓ તો દસ લાખ બોટમ સાઈડ પકડો તો દસ લાખથી નીચે એકર નથી. અને એ જમીન પાછી હોય કેવી ખરાબો, જેમાં બીજા પાંચ લાખ તો ખર્ચો માગે એમ હોય. તો આવું કરવા જવું નહીં. આવા ખોટા જમીનના મોહ રાખવાની. આપણો છોકરો જ આપણને રોટલા દઈએ. પાડોશીના છોકરાને આપણે હારો હારો કરીને બેટા બેટા કરીને હાથ ભરવી દઈએ, આપણને રોટલા ન દઈએ. આપણો છોકરો જેવો છે એવો રાખો, એમાં ખર્ચો કરાય, પાડોશીના ખર્ચા કરાય નહીં. બહુ સારી વાત એક નાના એવા એક્ઝામ્પલમાં સમજી ગયા હશો.